શેરડીનો બીજો ડોઝ નાખ્યા બાદ આપણે જે હલકા પારા ચડાવવાના છે એ ખેડૂત મિત્રો, આપણે ફક્ત માટી શેરડી પાસે નજીક જવી જોઈએ, ફૂલ પારા નથી ચડાવવાના. જો આપણે ફૂલ પારા ચડાવી દેશું તો આપણી શેરડી એકદમ દબાઈ જશે અને એનો ગ્રોથ અટકી જશે. આપણે ફક્ત નાની જે ફૂટ આવે છે એને અટકાવવાની છે. આ કરવાથી આપણી શેરડી આજુબાજુ ફૂટવાને બદલે ઉપરની બાજુ વધવાનું ચાલુ થશે, એટલે એની બધી ફૂટ એક સરખી થશે અને શેરડી પેર પર વધવાનું ચાલુ થવાની તૈયારી થઈ જશે. માટે આપણે જ્યારે પારા ચડાવીએ છીએ, બીજો ડોઝ નાખી, એ સમયે ખાસ ધ્યાન રાખવું કે હલકા જ પારા હોવા જોઈએ, ફૂલ પારા ન ચડવા જોઈએ. કારણ કે ઘણા ખેડૂત મિત્રો કહે છે કે માટી અધૂરી રહી જાય છે, પૂરા પારા ચડતા નથી. પણ ખેડૂત મિત્રો, આપણે હલકા જ પારા ચડાવવાના છે, ફૂલ પારા નથી ચડાવવાના. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ જાણકારી મળશે. ધન્યવાદ.